उन्नीस सौ अंठानवे से हम ताजिया मना रहे हैं और बीस पच्चीस साल हो चुका है हमारे को आजू बाजू वाले जो गांव वाले हैं वो भी सहायता देते हैं हम हमारे को और हम भी उनका कोई त्यौहार रहता तो हम भी उनको सहायता देते हैं और यहाँ से डोंगरा भोपाली बो, बो, नगर से निकलता है और अपना दादरी मोरा करबला पे जाता है दमनगंगा जो नदी है उसमें हम विसर्जन करते हैं डोंगरा तो भोपाली नगर सबकी सहायता भी करता है और सबके साथ में मिलके हम त्योहार भी मनाते हैं કોઈ ભી તિવાર સાથમાં હિન્દુમ કા બાકી સબ સુધા એસપી ગોયલ સાહેબ સુવિધા દાદા તમે મને લેવા કેમ ના આવ્યા બેટા દાદા તબિયત ખરાબ છે તમને સખત તાવ માથા દુખાવો ને ઉલટીઓ થઈ રહી છે બાળકો મેલેરિયા ખતરનાક બીમારી છે કે માદા એનો મચ્છર ના કરાય છે ઠંડી સાથે ધ્વજારી તાવ માથા દુખાવો ઉલટી વગેરે જો કોઈ ને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઈલાજ કરાવવો જોઈએ આપડે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ મેલેરિયા ના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્ર માં જઈને મફત માં તપાસ અને સંપૂર્ણ ઈલાજ કરાવો આ સંકલ્પ અમારો છે